બાવળિયો સભાવાળો કોઈને કીધું હોય કે ના કીધું હોય,
મહારાજ.
પણ મારો એવું કેવું છે કે નાયો ચોક વીર હંતાઈ ગયો છે.
હા, સાચું.
આ નોનજી વીર ચોક અધા પોકારમાં હંતાઈ ગયો છે.
ભલે ભલે, સાચું.
હે ભગવાન,
મહારાજ.
આ સભામાં જેટલા માનવી બેઠા છે, આજ આયા છે, હવને રાશેક મજા.
ખમા.
લખમણ, હવને મજા. આવો હું એક દાખલો ફિટ કરું છું કે હવને મજા. જો કદી ઓતાડે ગોઠ મારશો અને દેવની શ્રદ્ધા રાખશો, મોટી પૂન રાખશો તો હવને મજા. બાબા, ખાલી થોડું કહું છું કે હવને મજા એટલે મજા જોજો લ્યા, પણ જેવી નીતિ એવા ફળ.
સાચું.
મેઘા બાવળ વાયા તો ઓબા નહીં ઉગલ્યા. અને પાવળિયો સભાવાળો,
મહારાજ.
મારું મરદોલીની ચેહરનું એવું કેવું છે, હું ચેહર આવી છું.
મા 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 મા.
ભલે ભલે.
હાવ ને મારા ચેહરના દાદા રોમ રોમ
તને રામ રામ માં પેલા.
વીરજી, તમને ખબર ના પડી લે હું જઈ આવી હતી.
મા મા
હે રોમ,
મા મા
પાવળિયો સભાવાળો,
મા મા
મો ગરીબ રબારીઓની માતા શું મેઘા શુમા મુઆ બોયડીના કોટાવળા છે, પણ મારો સોયલો મેઠો છે નોનજી.
મા મા.
હું આજવાળાની માતા છું, હું ચોધરીઓ તમારી માતા છું.
કરો કરો માં હાજી માં.
એ પાવળિયો,
મા મા
બધા પાવળિયો સભાવાળો, મારું એવું કેવું છે, ભાઈનું નામ તો ભલે જે હોય એ હોય, મારું ચેહરનું એવું કેવું છે.
મા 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 મા.
એ ભાઈ પાવળિયું, એ હોય એના મોહલ્લામાં હોય કે એના ઘરથારમાં હોય, પણ પટેલો મારું એવું કહેવું છે, એક દાડો મારું ચેહરનું નામ પણ ચોક પડશે. શું કીધું? પછી મારું એવું કહેવું છે નોનજી, ગમે તે જામીનમાં ડટાયેલી હોય કે ડોશીના પિયરની હોય કે દુનિયાની હોય, પણ જગતમાં એક દાડો મારું શેહર એવું નામ પડશે ટાકરવાડામાં.
હા. હા.
પાડે માં તો તું તો પાર કર્યું છે માં.
પછી વીરસંગ, મારું એવું કહેવું છે કે આ તો આ ટાકરવાડાના ગોમના તો નથી જ, હું એના ગઈડિયા ટાકરવાડાના નથી, અત્યારે ભલે ને એટલો ઘર થઈ ગયો.
એ આપણે કોઈ ખબર નહીં. હા, એટલે એને ખબર નહીં.
પછી પાવળીઓ છે પાવળો વીરજીભાઈ, આ તમને અહીંયાને પૂછો કે જો અગ્નિ લાજી તે અગ્નિ.
મા મા મા.
એ તો એને ખબર ના હોય, એને ખબર ના હોય.
હા,
એટલે પહેલાં
હા,
મા મા.
આ તો અમદાવાદ રહેતો.
જમીન છે? હા, જો જમીન છે તમારી?
નાઈ નાઈ
એ તો નથી માં.
હા હા, પણ છે તો ખરી કે જો.
વેચાઈ ગઈ એમ, વેચી.
જો પૈસા આવે એટલે વેચી મારું.
હા,
હું શેતી કરે?
પણ મારું નોનજી ચેહરનું કહેવું છે કે આ જમીન છે એ બે ભાગમાં હતી,
એટલે બે ખેતર હતા એક હતું. હા, એટલે એક એ બે ભાગમાં, એક
એટલે બે ભાગમાં હોય.
હાચો હાચો માં હાચો.
ટુકડે પેલી સાઈડ, એક ટુકડે આ સાઈડ, બે
હા,
તું ખોટું ના પડે માં જોય.
ભાગમાં. સાચું.
તે આ જમીનમાં અગ્નિ હળજેલી જ છે ને હજી સુધી આ જમીનનું વેણ એક દાડો આવશે આવશે ને આવશે.
હા
હે માં.
નાયો એક દાડો જો કદી આ જમીનનું આ જો વેણ લઈને ચેહર ના ઉતરો તો મારું નામ ચેહર નહીં.
હા,
પૈસા ભેગા કરવાના, જમી પાછી આવે છે.
વીરજી, એ તો જાણતા છે કે નહીં જાણતા હોય, કોઈક વાત તો કરતું છે.
હાચું માં હાચું.
હા, પણ એક દાડો જો કદી ઓળાના કોઠાથી લઈને ના આવું તો મારું નામ દેરું નહીં.
ભાઈ તારે ઓળામ છે જ,
હા, જો ઓળાના કોઠાથી લઈને ના આવું મારું નામ ચેહર નહીં.
કોઠે છે જ
ખમા ખમા.
મા મા.
એ દાડા ગરીબી હતી અને ગરીબીમાં મજબૂરી ઉઠાઈ છે અને મજબૂરીમાં આ જમીન જાતી રહી, એમાં અગ્નિ હળજી હતી. આજે જોજો કદી તમારી જમીન કોકને પૂછતા જોજો કે કદાચ અગ્નિ હળજી હતી આ જમીન ઉપર, અને આજે એ જગ્યા ઉપર અગ્નિ જેવું જ છે.
રહેશે.
આજ તમારા જમીન ગમે તે માણસ છેડતો હોય પણ અગ્નિ જેવું જ છે. અરે બાવળિયો છે ભાવાળો,
મા મા.
ઉમર દશીમાં તો હોળા હોય પણ ટાકરવાડામાં હોળા જો હશીશ.
નાતો પણ તમે
માં
હા એ
આ એ રે ટોકરીઓ ટાકરવાળા
કે વીરજી, હું છે
માં.
સીધા.
તો હોળાના હોમાં તો હું વીરજીના ઘેર બેઠી જ છું ને.
મા.
પણ એક દાડો ટેમ સંજોગે કોઈ ડોશીના પોકારની જો ચેહર ના નીકળો તો મારું નામ ચેહર માતા.
નીકળી માં તું.
છે એમાં કોઈ વે ના.
કોઈ વેમમાં નહીં પડવાનું, કોઈ ભ્રમમાં પડવાનું નથી.
હા,
હું કોઈના વેમ ગાલતી નહીં, પણ હોય હાઠે એક દાડો ચેહર ચાવી છું,
એ તો સાચું છે.
ચેહર ચાવી થયા વગર રહું. પણ બાવળિયું છે ભાવાળો
મા મા.
વીરજી, બહુ ટાકરવાળાનો હગું એને થતું છે.
અચ્છા માં ટાંકવાળામાં બહુ તો કરે.
હશે
હા, પછી તમારો પ્રકાશ,
વાહ.
તમારો પ્રકાશ બહુનો ચેહરનો મોટો ભૂવો છે.
હાચો માં, હાચો હાચો માં.
વીરજી, ભૂવો તો ચેહરનો છે.
માં માં. ખરો ખરો માં, ખરો ખરો.
હા, પણ ઓબા ચેહર તો પૂજે છે, પણ મેં ભેળી ભટિયાણી પણ પૂજે.
હા માળી.
ખરી માં, ખરી ખરી માં, ખરી.
હા
એ પાવળીઓ સભાવાળું
માં.
નહીં.
કે જેવા બે એવા રતન પકડેલા છે ને, એવા રતનોને રમાડવા વાળી માતા છો ભાઈ.
ખરી માં.
હા, એ તો મારે તું ધારે કરે.
એ તો તમે જોણો ને તમારો રતન જોણો.
ખરું માં. હાલ તો ખોવરાઈ ગયો છે.
એ પાવળીઓ સભાવાળું, એ તમે જોણો ને એ રતન જોણો.
માં માં. હાલ તો ખોળવો પડે એમ છે.
એ મને
હા માળી.
માં માં.
અત્તરની ગંધ આવતી હોય તો ખોવાઈ જાય.
ખોવાઈ ખોવાઈ ગયો માં.
હા,
હા માળી,
એ તો સાચું ભાઈ, ના
એ અત્તર
ખોરાઈ જાય.
ના ખટાય તો ના ખટાય.
ઘણી પ્રકારનું હોય છે ઓબા, એટલે હું મર્યાદામાં બોલું છું ભોણાભાઈ, કે અત્તર તો ઘણા પ્રકારનું હોય છે.
હા, એ તો તારે એમ થઈ ગયું કે આ તો દુનિયા ભૂસ ખોરાઈ જાય.
સોમાજી,
હમ.
બાવળીઓ સભાવાળો,
માં માં.
ઓહ.
એટલે મિસ્ત્રીઓ મેં ચેહર ખોટલાઈ હતી એ દાડે શું કીધું તું?
વાહ.
ઓ બા, પેલા ખોટલાના મિસ્ત્રીઓ તમને રેલવેના પાટે મોકલ્યા હતા.
હા, બરાબર.
અલ્યા મિસ્ત્રીઓ, તમને સારું લાગ્યું કે? હા,
સારું. તો ભાઈ.
કે સરકારના ચોપડા તપાસ કરજો, જગતમાં ચેક લઈને આવું છું.
માં માં.
હા.
તમારા 8-8 વર્ષના જૂના ચેક ખોવાઈ ગયેલા મળ્યા કે ન મળ્યા? હે ભાઈ, હે કે તમારું હે
મળ્યા.
કે રાજશેખ, તમારા ઉપર સરકારનો ફોન આવે સંજુ, 8-8 વર્ષે સરકારનો ફોન આવે. હવે એટલે 8 વર્ષમાં તો વીરજી ઊંધે ખાઈ ગઈ હોય પાલનપુર સરકાર, કોટકો ઉપર ચડી ગયો.
ખાઈ ગયો કે પોટકા ઉપર ચડી ગયો હોય.
કોઈ કઈ ઉપર જાતા રહેવાની, કોઈ ઉતારવા વાળો, ખંચેરવા વાળો ના હોય.
એ પાવળીઓ સભાવાળું, એ વીરજી ભાઈ પૂછો લે કે આવ્યું કે ના આવ્યું?
માં માં.
હા,
આયો આયો માં આયો.
આવ્યો કે આવ્યો કે.
એ પાવળીઓ સભાવાળો વાણો ધાર્યો પુરાવો કીધો તો કે પુરાવો તો મળશે ને મજા થઈ જશે મિસ્ત્રીઓ. એ મજા થશે ને કંકુ પગલો થઈ જશે. કે મને ગોળ ખાવાની ઘણી ઈચ્છા હોય તો ગોળે વેચાઈ જશે.
હા.
સુનિલભાઈ, ખરું કે?
ખરો ખરો માં.
એ પાવળીઓ સભાવાળો લ્યો તાણે હજી એ કદી ભગવાન બીજો એ લાભ આલતો હોય તો વધાવો આવા બાઈ ન થાય કે
વાહ.
દોણામ થઈ ગયો
પકડ્યો જ નહીં, બાઈ વત્તા પકડી લે.
ભાઈનો ભાઈનો મોસી સમજણ પડે.
આયા.
હે.
અને બાય આવી હોત તો આવી જોત, હવે ત્રીજી વખત નોકરી નહીં, મજા થઈ જશે ભાઈ. પણ મિતેશ, જો ભાળો ને એ લક્ષ્મી ભેળી કરી ત્રણ જગ્યાએ. હા, તમે મજૂરી કરી કરી મરી જાઓ ને તો એ ના હાલે, પણ અડધી રાતે હાલવા જતી, રાતે 2 વાગે.
મા મા.
એ પાવડીઓ છે પાવાળો મિતેશ, ખૂબ શાંતિ રાખજો, ખૂબ મજા થઈ જાય છે.
હા.
આજ તો હું આ પોચમ છે ચાવું નહીં કરું, આવતી પોચમ આવતા કંકુ વેર્યું.